હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓ અને તેનો દાખલા નંબર 2, જેના જોડીના લસા અને ગુસા આપણે શોધવાના છે. બરાબર? તેમાં રકમ આપેલી છે 510 ને 92. અવિભાજ્ય સંખ્યાના અવયવના સ્વરૂપમાં દોરીશું આપણે. 510 અને 92ના લસા શોધવાનું છે. લસા અને ગુસા બંને શોધવાના છે. બરાબર? તો 510ના અવયવ પાડીશું આ રીતે અવિભાજ્ય સંખ્યાના અવયવ સ્વરૂપે. તો પહેલા એકમનો અંક આપેલો છે 0, જે આપણે આગળના ચેપ્ટરમાં અને પેલી ચાવીઓ મેં મૂકી છે તે પ્રમાણે કે એકમનો અંક 0 આપેલો છે એટલે પહેલો ભાગાકાર કેટલા થશે? 2 વડે ભાગ જશે. બરાબર? તો આ બાજુ આવશે 2 અને 510, 510 છે તો 2 વડે ભાગાકાર કરીએ એટલે 510ના અડધા, 510ના અડધા કેટલા થશે? તો 255. અથવા તમે 510 ભાગ્યા 2 કરશો તો પણ જવાબ તમારો આવી જશે. બરાબર? આગળ જોઈએ તો પછી એકમનો અંક જોઈએ તો 5 આપેલા છે, એટલે બેકી સંખ્યા આપેલા નથી. બેકી સંખ્યા નથી આપેલા એટલે 2 જશે નહીં. 2 નહીં જાય તો બીજી કોઈ પણ બેકી સંખ્યા એટલે કે 2, 4, 6, 8 એનો ભાગાકાર થશે નહીં. તો 3ની ચાવી જોઈએ તો 3ની ચાવીમાં શું આવે કે રકમનો સરવાળો કરીશું. સરવાળો કરીએ તો 5 ને 5 10 ને 2 12. આ 3નો સરવાળો કરીએ તો આવી રીતે થશે કે 2 પ્લસ 5 પ્લસ 5 એટલે કે 5 ને 5 10 ને 2 12. તો 12 આપણા 3ના ઘડિયામાં આવે છે એટલે 255 ને 3 વડે નિશેષ ભાગી શકાશે. બરાબર? એટલે કે 255 ભાગ્યા આપણે 3 કરીશું તો 3 અઠામ 24, 1 0, ફરી પાછા ઉપરથી ઉતારીએ 5 તો 15 થશે અને 3 પચાસ 15, એટલે કેટલા જવાબ આવશે ઉપર? 85. તો આ બાજુ આવશે 3 અને આ બાજુ નીચે આવશે કેટલા? 85. બરાબર? ફરી પાછા આપણે જોઈએ કે ત્રણેય ભાગાકાર થાય કે રીતે જોઈ લઈએ. તો જોઈએ તો 8 અને 5 નો સરવાળો કરીએ તો કેટલા થશે? તે થશે. બરાબર? તો 13 આપણા 3ના ઘડિયામાં આવતા નથી એટલે 85 ને પણ 3 વડે ભાગાકાર થશે નહીં. બરાબર? બીજું જોઈએ તો 3 નહીં જોઈએ તો 5 જોઈએ તો 5ની ચાવી શું છે કે એકમનો અંક 0 ને 5 હોય તો 5 વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા આગળ લખીશું 5 અને 85 ને 5 ભાગાકાર કરીએ તો કેટલા આવશે? 17. બરાબર? 17 5 85 અને છેલ્લે લખીશું 17 એકુ 17. ટૂંકમાં 510ના ભાગા શું ભાગ પડશે? તો કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, એટલે કે 2નો 1 ઘાત, 3નો 1 ઘાત, 5નો 1 ઘાત અને 17નો પણ 1 ઘાત. બરાબર? આગળ જોઈએ તો 92ના ભાગ પાડીશું. તો અહીંયા આગળ 92 લખીએ તો એકમનો અંક 2 આપેલો છે એટલે 2 ભાગા થશે તો 92ના અડધા, 92ના અડધા કેટલા થશે? 46. અથવા 92 ભાગ્યા 2 કરો તો પણ જવાબ 46 આવી જશે. આગળ જોઈએ તો હજુ એકમનો અંક બેકી સંખ્યા છે એટલે 2 ભાગાકાર કરીશું તો 4ના અડધા 2 અને 6ના અડધા 3 એટલે આવશે કેટલા? 23. અને 23 એકી અવિભાજ્ય સંખ્યા છે કે જેના કોઈ ઘડિયામાં નહીં આવશે, અવિભાજ્ય સંખ્યા છે એટલે ડાયરેક્ટ લખી દઈશું આપણે 23 એકુ 23. આગળ જોઈએ તો 92ના ભાગ શું પડશે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 23 એટલે કે શું થશે? તો 2નો 2 ઘાત અને 23નો 1 ઘાત. બરાબર? આગળ જોઈએ ગુસા અને લસા જોવાનો છે આપણે. તો જોજો વિદ્યાર્થી મિત્રો, ગુસા અને લખીશું લસા, બરાબર? ગુસા જોઈએ તો પહેલાના જવાબમાં જોજો, તો બંનેમાં સરખી સરખી રકમ આપેલી તેવી કઈ છે? પહેલા તો બે આ બાજુ આપેલા છે અને બે આ બાજુ પણ આપેલા છે, બરાબર? ટૂંકમાં બે નો એક ઘાત આપેલો છે અને બે નો બે ઘાત આવું આપેલું છે. તો જોજો લસા ગુસામાં કે જે નાના ઘાતવાળું હશે ને તે આવશે શેમાં? ગુસામાં આવશે, બે નો એક ઘાત. અને મોટા ઘાતવાળું છે તે આવશે લસામાં, એટલે બે નો બે ઘાત આવશે શેમાં? લસામાં, બરાબર? ત્યાર પછી બીજી રકમ જો તો ત્રણ આ બાજુ આપેલા છે અને પેલી બાજુના જવાબમાં, આ જવાબમાં જોવાનું આપણે અને આ જવાબમાં જોવાનું. તો ત્રણ આ બાજુ છે પણ પેલી બાજુ આપેલા નથી, નથી આપેલા છે તો આપણે એને શેમાં લખીશું? લસામાં, બરાબર? ત્યાર પછી પાંચનો એક ઘાત એ બાજુ પણ નથી આપેલો તો લખીશું લસામાં. ત્યાર પછી 17, તો 17 પણ લખીશું લસામાં. અને ત્યાર પછી છેલ્લે કેટલા આવશે? 23, તો 23 પણ શેમાં આવશે? લસામાં આવશે. ટૂંકમાં ગુસામાં આવવાના કેટલા? ખાલી બે જ આવશે, બરાબર? ગુસા આવવાનો બે. અને લસામાં જોઈએ તો શું આવશે? તો કે બે નો બે ઘાત, બે નો બે ઘાત એટલે કેટલા આવશે? તો 4, બે ગુણ્યા બે એટલે 4, ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23, બરાબર? તો ચાર તારી 12, બાર પંચા 60, 60 અને પેલા 17, બરાબર? 60 ગુણ્યા 17, તો 17 ગુણ્યા 6 કે તો 17 છંગ 102, બરાબર? 102 અને પેલા ઉપરના 0, 60ના 0 એટલે આવવાના કેટલા? 1020. હજુ એનો ગુણાકાર 23 કરીએ તો 102 ગુણ્યા 23 કરીએ તો 0, 102 ગુણ્યા 2 એટલે કે 2 2 4, 2 ગુણ્યા 0 એટલે 0, ફરી પાછા 2, ત્યાર પછી જોઈએ તો 3 દુ 6, 0 અને 3 1 3, તો 6 4 3 2 અને પેલા ઉપરના 0 એટલે આવશે કેટલા? 23,460, બરાબર? તો 23,460. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું જ. ત્યાર પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 2નો ત્રીજો દાખલો, બરાબર? ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી tata, bye bye, see you, જય ભારત, જય ગણિત.